Chanchupat ન્યૂઝમાં હવે જુઓ એચટી મકવાણાની હૃદયસ્પર્શી કામગીરી. જુઓ કેવી ખેડૂતલક્ષી પોતે જાતે કામગીરી કરે છે અને ડમ્પરોને પણ પોતે જાતે પકડે છે. જુઓ, છે ને ઉમદા કામગીરી આ એચટી મકવાણાની? છે આવી કોઈ અત્યાર સુધીના એક પણ પ્રાંતની કામગીરી? જુઓ CHANCHUPAT NEWS એકમાત્ર ઉપર પ્રવીણ પરમાર સાથે. સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
પાછી લેવાનું.
ખબર પડે ને ખેડૂતને કેટલી તકલીફ છે.
ભાઈ સાહેબ, આજની વિગત જણાવો તો.
આજે રાત્રે 10 વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર મૂળીની સંયુક્ત ટીમો દ્વારા બે ટીમો બનાવી અને મૂળી તાલુકાના જસાપર ગામે અમો અને અમારી ટીમ તેમજ મામલાદાર મૂળી એ ગોદાવરી ગામે ખાતે આવેલ હાઈવે રોડ ઉપર આકસ્મિક તપાસણી હાથ ધરેલી હતી. આ તપાસણી દરમિયાન અમારી ટીમ જસાપર ગામની અંદર જે નાસી ગયેલ 4 ડમ્પરો જપ્ત કર્યા, સાથે સાથે મામલતદારની ટીમ દ્વારા 3 ડમ્પર જપ્ત કર્યા. એટલે આમ મળીને કુલ 7 ડમ્પર, તમામે તમામ ડમ્પર છે એ રોયલ્ટી વગરના અને ઓવરલોડિંગ, બ્લેક ટ્રેપ એટલે કે કપચી ભરેલા હતા. આ તમામે તમામ સાથે સાત ડમ્પર કે જેનો મુદ્દામાલ થાય છે 2 કરોડ ને 80 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને હાલ મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. આ ડમ્પરોના માલિકો છે મુનાભાઈ માધવભાઈ જાદવ રહે પોગરણ, તાલુકો વિરમગામ, ભગીરથસિંહ આર સિંધવ રહે સાયલા, રાજેન્દ્રસિંહ નારાયણસિંહ પઢિયાર રહે સાયલા, ભરતભાઈ વસાભાઈ ભરવાડ અને સતીશભાઈ ડી ગોહિલ. આ તમામે તમામ ડમ્પર માલિકો સામે The Prevention of Illegal Mining, Storage and Transportation Rules 2017 અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
આ બાજુ લઈ લો. ભાઈ, અડધા ઓલા પૂઠા આમ જવા દો અને અડધા આ બાજુ આવી જાઓ.
ગૃહ વિભાગના પરિપત્ર દ્વારા દારૂ નાશ કરવા માટેની જે સમિતિનું ગઠન થયેલું છે, આ સમિતિ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટના અધ્યક્ષ સ્થાને તમામ પ્રકારની પ્રક્રિયાનું પાલન કરી અને તમામ પ્રકારની જે સુપરવિઝન હોય છે એનું પાલન કરી અને દારૂ નાશ કરવાનો થાય છે. જે અંતર્ગત આજે Chotila police station, Thangadh police station અને નાની મોરડી પોલીસ સ્ટેશન દ્વારા જુદો જુદો વિદેશી દારૂ, ટીન બિયર વગેરે જે જપ્ત કરવામાં આવેલો તે આજે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી. 7:30 વાગે મામલાદાર થાનગઢ અને મામલાદાર ચોટીલાની સુપરવિઝનની અંદર નાયબ મામલાદાર અને રેવન્યુ તલાટી દ્વારા પોલીસ સ્ટેશન ખાતે જઈ અને તમામે તમામ દારૂની બોટલોની ગણતરી કરવામાં આવેલી હતી. ત્યારબાદ ગણતરી કરી અને જે વાહન હોય છે વાહનની અંદર ભરી અને જે સ્થળ નક્કી કરેલું હતું ઝરિયા મહાદેવ ખાતે, ત્યાં લાવવામાં આવેલો હતો. અને ત્યાં આ તમામે તમામ જે દારૂ છે, જેમાં ચોટીલા પોલીસ સ્ટેશનનો દારૂ છે 18,507 બોટલ હતો, નાની મોરડી પોલીસ સ્ટેશનનો 778 બોટલ અને થાનગઢ પોલીસ સ્ટેશનનો 6,548, આમ કુલ મળીને 25,833 વિદેશી દારૂની બોટલો, જેનો કિંમત થાય છે 1,08,33,053 રૂપિયાનો. આ તમામે તમામ મુદ્દામાલ વિદેશી દારૂ ઉપર અમારી હાજરીની અંદર બુલડોઝર ફેરવી અને 3 વાર બુલડોઝર ફેરવી ખરાઈ કરી અને તમામે તમામ વિદેશી દારૂનો નાશ કરવામાં આવેલો છે. આ કામગીરીની અંદર અમારી જે સમિતિ હોય છે, સમિતિના તમામ સભ્યો જેમ કે નાયબ પોલીસ અધિક્ષક લીંબડી તેમજ નશાબંધી અધિકારી સુરેન્દ્રનગર તેમજ મામલાદાર થાનગઢ અને મામલાદાર ચોટીલા તેમજ police inspector Thangadh, police inspector Chotila અને પોલીસ ઇન્સ્પેક્ટર નાની મોરડી તેમજ જરૂરી પોલીસ સ્ટાફ અને તમામ રેવન્યુ સ્ટાફની હાજરીની અંદર આ સંપૂર્ણ પ્રક્રિયા છે એ પૂર્ણ કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા સમયથી કેટલા સમય સુધીનો જથ્થો હતો?
આ જથ્થો છે અંદાજે 1.5 વર્ષની આસપાસનો જે જથ્થો હતો એ જથ્થાનો નાશ કરવામાં આવેલો છે.